હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. કેમ છો? તો આજનું ટિફિન તમારી સાથે શેર કરું છું. તો ટિફિનમાં ફ્રેન્ડ્સ છે મગ ભાત, મગ, કાચું સલાડ, આમાં છે ભાખરી, આમાં છે ચેવડો. અને એને થોડું શરદી જેવું ને એવું બધું છે એટલે છાશ ઇન્ક્લુડ નથી કરેલી, છાશ એડ નથી કરેલી. બસ હવે ટિફિન ફિલ કરીશ, મારી વસ્તુ છે જે બપોરનું રાખ્યું છે એને પેક કરીશ, પછી વાસણ કરીશ, એટલું બધું કામ છે ફ્રેન્ડ્સ. હેલો ફ્રેન્ડ્સ, તો સવારની વાત છે ને ડાયરેક્ટ હવે હું અત્યારે વાગી ગયા સાડા ત્રણ. સાડા ત્રણ વાગે હું વીડિયો શૂટ પાછો ચાલુ કરું, કારણ કે આજે ઘરમાં આમથી આમ ને આમથી આમ બધું મેં કર્યું, તો એ તમને બતાવું. અને બીજું એક ટેબલ મેં વેસ્ટમાંથી જે બેસ્ટ બનાવ્યું છે એ પણ તમારી સાથે શેર કરીશ. જો અહીંયા આ વસ્તુ હતી નીકળી ગઈ ને કેવું થઈ ગયું જો છે ને, આખી દિવાલ ઉપર નીકળી ગયું. તો મેં શું ચેન્જીસ કર્યા છે તમારી સાથે શેર કરું, ચાલો. અને હા ફ્રેન્ડ્સ, વીડિયો સારો લાગતો હોય તો ચેનલને લાઈક, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. જો ફાઇનલ અહીં પડદા તો લગાડી દીધા, એ તમારી સાથે મેં શેર કર્યું હતું. આ બધો હજી ભંગારવાળા ભાઈ એવા નથી, હું કહી એવી છું, એટલે ભંગાર હજી એમનેમ છે, ગેલેરીમાં શિફ્ટ કરી દીધો છે. અને ફૂલ છોડ પોતાની રીતે મસ્ત છે. પછી જો ચંપલનું એ બી શેર નથી કરેલું. ચંપલનું જે છે ને ચંપલ રાખવાનું સ્ટેન્ડ એ મેં અહીંયા શિફ્ટ કરી લીધું. બેક સાઈડ ડોલ છે, પછી આ સાઈડ બાટલો છે, એની ઉપર એક પેલું શું કહેવાય, પેલું જગ, પાણીનું જે જગ કહેવાય છે એ છે ને એની ઉપર મેં કુંડું મૂક્યું છે અને સાઈડમાં બીજા કુંડા પણ બધા રાખી દીધા છે. અને અહીંયા એક છે ને અહીંયા જો કબૂતરું બેઠું છે, કારણ કે કબૂતરાનું ઈંડું છે ને ચેન્જીસ કરી નાખ્યું. આમાં હતું ને તો ઉડી ગયું હતું ને તો પછી આમાંથી લઈને આમાં શિફ્ટ કરી નાખ્યું, નહીંતર આ ફૂલ જે પેલો ડોલર છે ને તો એને બી સૂકવી નાખે, કારણ કે પાણી પાવા ન દે એટલે એ પ્રોબ્લેમ થાય. અને અહીંયા જો મારો મિરલ છે. તો હવે હું તમને બતાવું ફ્રેન્ડ્સ, જુઓ અહીંયા સામેની સાઈડ સેટી હતી, તમે જોઈ હશે વિડીયોમાં, તો એ સેટી હતી ને એ ચેન્જીસ કરીને જો આ સાઈડ લઈ લીધી, આ બાજુ લઈ લીધી છે સેટીને. એટલે સામે બેક સાઈડ છે બારીનો વ્યૂ પણ થોડો ઘણો આવે એટલા માટે. અને આ બાજુ સેટી લઈ લીધી છે અને અહીંયા ટીપોય અને બે જે મારી ખાટલી છે એ બંને અહીંયા રાખી દીધી છે. અને જો ઓલો જે મોતીનું વર્ક હતું ને એ મેં અહીંયા લગાડી દીધું છે. સાઈડમાં એક જે છે એક ઓલું શું કહેવાય છે, મને નામ સાવ અત્યારે ભૂલાઈ ગયું છે, બંને બનાવવાની છું, એ વીડિયો પણ તમારી સાથે શેર કરીશ. તો બંને બાજુ એક એક લગાડીશ. અને અહીંયા છે ને કી હોલ્ડર આવી જશે અને અહીંયા જો ફોટા લગાડી દીધા બધા, એ સામેની સાઈડ હતા ફોટા બધા, અહીંયા હતા. જેની હુક્સ છે એ બી કાઢવાની છે. અને ફોટા છે ને જો અહીંયા લગાડી દીધા. અને આ દિવાલના હાલ જો, પણ આ દિવાલને પણ હું ડેકોરેટ કરવાની છું, એટલે એવી રીતના છે ને બસ આ જે છે એ અહીંયા લગાડી દીધા મેં ફોટા બધા, અમારા મેરેજના છે, મારા મમ્મી પપ્પાનો છે અને એ બધા ફોટા છે, તો એ લગાડી દીધા. અને આખી સ્પેસ આવી રીતના થઈ ગઈ છે.
છે ને ફ્રેન્ડ્સ? તો આવું બધું ઘરમાં ચેન્જીસ કરી નાખ્યું. અને જો અહીંયા મેથી મારી સુકાઈ છે, એટલે ઓલમોસ્ટ સુકાઈ ગઈ છે, બટ એવું છે કે ભંગાર વયો જાય, હા, ભંગાર વયો જાય તો કે ત્યાં જ હું સૂકવી દઉં. એટલે ગેલેરીમાં, એટલે ગેલેરી એકદમ મસ્ત થઈ ગઈ છે. અને કપડાં જે એક ઘણો મશીનમાં છે ને એક ઘણો ધોવાનો છે, બટ એ પછી રાખી દઈશ. હવે એમાં છે આ બાજુ કબૂતર છે ને તો મને બીક લાગે છે, કારણ કે એ છે ને ચાંચું મારે છે બહુ જ, એટલે આ બાજુ જતાં બીક લાગે છે. એટલે પહેલાં કપડાં સુકાઈ ગયા હશે તો લઈ લઈશ અને બસ બીજા કપડાં હું સૂકવી દઈશ. હજી થોડીક વાર પહેલાં જ ધોવાના છે, એટલે તો કંઈ વાંધો નથી, એવું છે. અને બસ બીજો એક વીડિયો તમારી સાથે શેર કરવાની છું ફ્રેન્ડ્સ. અને હવે તો આમાંથી ફ્રી થઈ ગઈ છું, એટલે તો ઘણું બધું હું તમારી સાથે શેર કરીશ. એને I think Lippan art, હા, જે લિપન આર્ટ હોય છે ને એ બી એક બેનની કમેન્ટ હતી, કમેન્ટ નહીં પણ મને પર્સનલી ફોન કરીને કીધું હતું. એને થોડી ઘણી ઇન્ફોર્મેશન યુટ્યુબ વિશે પણ ઇન્ફોર્મેશન જોતી હતી, એટલે એ આંટીને, એટલે મને પર્સનલી પણ મને કીધું હતું કે તમે લિપન આર્ટ છે મને શીખવાડજો, બટ પછી મને કંઈ ટાઈમ નથી મળ્યો. એટલે જે લિપન આર્ટ છે એ બી શીખવીશ અને મોઝેક આર્ટ છે, બંને વીડિયો છે તમારી સાથે શેર કરીશ, એટલે બંને બાજુ એક એક એ આવી જશે. એટલે એને આ દિવાલમાં મારી પાસે જે બીજી વસ્તુ છે તો એનાથી હું ડેકોરેટ કરીશ ફ્રેન્ડ્સ. તો આ વસ્તુ તમને કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો. અને જો આવી રીતના છે ને આખી આ આખો આવી રીતના છે ને હોલ આખો ખાલી રહે, એટલે અહીંયા ખાલી ફ્રીજ છે, ફ્રીજ રસોડામાં નથી રહેતું, એટલે આવી રીતના આખો હોલ છે ખાલી રહે. એટલે આજે સવારથી તે બપોરના સાડા બાર નહીં બટ એક વાગ્યા સુધી એ મને એમાં હતી કન્ટિન્યુ. કાલે બી આ ગેલેરીનું કર્યું હતું, પછી થોડીક વાર પછી રૂમનું કર્યું હતું, પછી આ રૂમનું ફાઇનલ કર્યું અને બધું ક્લીનઅપ ને એ બધું કર્યું ને બધી સાફ સફાઈ કરી, એટલે સેટિંગ એવું તો મેં, અને હજી બંગાસ આવે છે બોલો. એટલે સેટિંગ એવું તો મેં ચેન્જીસ કરી નાખ્યું, કાલે જ કરી નાખ્યું હતું, બટ ઓછાળને એવું નહોતું પાથરેલું, એટલે તમારી સાથે કાલે મેં વીડિયો શેર નહોતો કર્યો. તો બસ હવે બીજી એક વીડિયો છે તમારી સાથે શેર કરું. અને બેસ્ટમાંથી બેસ્ટ તમે આવી રીતના રેન્ટ ઉપર રહેતા હોય ને તો તમારે સ્ટૂલ કે એની પર કંઈ પણ રાખવું હોય ને તો તમે રાખી. એટલે મને વિચાર છે ફ્લાવર શોમાં જવાનો, તો જોઈશું હવે કેવો ટાઈમ છે શું છે. તો અને હા, મારે ટમેટો સોસ પણ બનાવવાનો છે, તો એનો વીડિયો પણ તમારી સાથે શેર કરીશ. હવે આજે તો જો ટાઈમ રહેશે તો ભલે, નહીંતર પછી કાલે કાલના ટાઈમમાં કરીશ, કે કાલ સવારે ફ્રી થઈને કાલ સવારે હું ટમેટો સોસ કરી નાખીશ.
તો એનો વિડીયો બી તમારી સાથે હું શેર કરીશ, એટલે વિડીયોને તમે લોકો કન્ટિન્યુ જોજો ફ્રેન્ડ્સ. આજ નહીં તો કાલે વિડીયો આવી જ જશે. અને એ ટમેટો સોસમાં કેવું થાય છે કે આપણે છે ને બગડી જતો હોય છે, થોડોક ટાઈમ ફ્રીજમાં બી રાખો ને તો બી સ્મેલ આવી જાય ઉપર અથવા તો સફેદ ફૂગ થઈ જાય. પણ એક સિક્રેટ વસ્તુ છે, એમના વિનેગર એડ નથી કરવાનું, પણ બીજે જ એક સિક્રેટ વસ્તુ છે કે જેનાથી તમે એડ કરશો ને તો આખું વરસ તમારો ટમેટો સોસ ક્યારેય પણ બગડશે નહીં અને માર્કેટ કરતાં પણ સરસ તમારો સોસ બનીને ઘરે રેડી થઈ જશે. જે અત્યારે નોર્મલી જે મારે તો જે ટમેટાં ગામડેથી આવ્યા હતા, જે કટિયા ટમેટાં, જે અહીંની ભાષામાં ચેરી ટમેટો કહીએ, એકદમ નાના ટમેટાં, અને દેશી ટમેટાં પણ આવેલા હતા. અને અત્યારે માર્કેટમાં દેશી ટમેટાં જે આવે છે એના સોસ તમે જુઓ એટલે જોરદાર સોસ બનશે ફ્રેન્ડ્સ. તો એક સિક્રેટ વસ્તુ છે કે ક્યાંથી શું કરવાનું છે, કેવી રીતના છે, વિડીયોમાં તમને કન્ટિન્યુ બતાવતી રહીશ ફ્રેન્ડ્સ. એટલે જો આજે બની શકે તો આજે બનાવીશ, નહીંતર પછી કાલે એ રેસીપી પણ હું શેર કરવાની છું. એટલે એ બધી. અને બસ હવે હોમ ટૂર બી તમને લોકોને કરાવીશ, પણ હવે થોડી ઘણી ફ્રી થઈ જાઉં પછી હું તમારી સાથે હોમ ટૂર બી મારી શેર કરીશ કે મારી ઘરની સફર શું શું કેવું છે. કારણ કે રસોડાની ટૂર તો તમને કરાવી દીધી મેં કિચનની, એનો રિસ્પોન્સ પણ સારો આવ્યો છે, એમાં વ્યૂ પણ સારા છે, તમે લોકોએ રિસ્પોન્સ બી સારો એમાં આપ્યો છે. તો બસ હવે મને વિચાર છે કે તમારી સાથે હું આ બે વસ્તુ બની જાય પછી ફાઇનલી તમારી સાથે હું હોમ ટૂર શેર કરીશ તમારી સાથે. એટલે ફ્રેન્ડ્સ, વિડીયો સારો લાગતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં અને તમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ શેર કરવાનું ભૂલતા નહીં. અને મારે કેવું છે કે ફ્રેન્ડ્સ, વ્લોગિંગની સાથે હું તમને કંઈક નવું શીખવતી જઈશ કે જે મને આવડે છે. વ્લોગિંગની સાથે રેઝિન આર્ટ છે, અધર આર્ટ છે, આ જે મોઝેક આર્ટ છે, લિપન આર્ટ છે એ બી, અને વેસ્ટમાંથી બેસ્ટ કેવી રીતના કરવું, શું કરવું એ બી તમારી સાથે શેર કરતી જઈશ ફ્રેન્ડ્સ. તો ચલો હવે આગળના કામ ઉપર આપણે આગળ વધીએ. ફ્રેન્ડ્સ, ફાઇનલી મુહૂર્ત આવી ગયું ટમેટો સોસ બનાવવાનું. તો જુઓ, મેં તમને જે કટિયા ટમેટા કહેતી હતી ને, ચેરી ટમેટો, એ મેં લીધા છે, જે અમારી વાડીના જ છે. બહુ મસ્ત, હા, ખટમીઠા હોય છે. પછી બીજા અહીંયા ટમેટા છે, આ પણ ગામડેથી આવ્યા છે. બીજા આ છે, આ પણ ગામડેથી આવ્યા છે. ફ્રેન્ડ્સ, એ જે થઈ ગયું હોય આપણું પીસાઈ જાય ને આવી રીતના, એટલે એને છે ને ગાળી લેવાનું. અને બધો સોસ આવી રીતના મેં એને ગ્રાઇન્ડ કરી અને ગાળી લીધો કે એના જે બીજ ને હોય છે એ નીકળી જાય. અને હવે એને છે ને ડાયરેક્ટ આપણે ગેસ ઉપર ચડાવી દેવાનું અને કન્ટિન્યુ આપણે એને હલાવતું રહેવાનું. અને મસાલો જે કરવાનો છે એ આપણે થોડી વાર પછી કરીશું.
જો ફ્રેન્ડ્સ, કેવો થઈ ગયો કલર, જુઓ એકદમ આવી ગયો ને. હજી કલર એવી રીતના આવશે ને, હજી તો આપણે આપણામાં લાલ કાશ્મીરી મરચું પણ એડ કરશું.
ફાઇનલી સોસ બની ગયો, જો એકદમ સરસ છે ને. અને હવે એકદમ રો ટેમ્પરેચર પર આવવા દેવાનો. બસ I think વાર લાગી ગઈ હશે ને તો બસ પંદરથી વીસ મિનિટની જ વાર લાગી છે છે ને અંદાજે સમથિંગ છે ને દોઢ કિલો જેટલા તો હશે, દોઢથી બે કિલો જેટલા હશે. બીજા મેં થોડાક એડ કરેલા એટલે એટલો હશે. તો આમાંથી જો આટલો સોસ બની ગયો એમાં અમારો ટાઈપ રોટ છે, કારણ કે સાથે મારે આ કુકિંગની ચેનલમાં પણ મૂકવાનું હોય છે ફ્રેન્ડ્સ, એટલા માટે. તો હવે આને છે ને એકદમ રો ટેમ્પરેચર પર આવવા દઈશ. અને બીજું એ છે કે અત્યારે મારે સાંજે રગડા ભેળ બનાવવાની છે, તો એની રેસીપી જોતી હોય તો તમને વ્રજ કુકમાં મળી જશે, કારણ કે આ વ્લોગને તો હું અહીંયા પછી એન્ડ કરી દઈશ ફ્રેન્ડ્સ, અને એડિટ કરીને મારે સાંજે મૂકવાનો હોય છે એટલા માટે. અને આમાં સિક્રેટ વસ્તુ શું એડ કરવાની છે ને એ હું તમને કાલે નેક્સ્ટ વિડીયોમાં જોઈશ. તો ચેનલને તમે જો તમારે જોવું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. અને પ્રોપર તમને I think તો વીડિયો આવી જ ગયો હશે કે આવી રીતના, પણ જો એવી રીતના હોય તો તમે વ્રજકુક મારી ચેનલ છે એમાં તમે પણ વિઝિટ કરી શકો છો ફ્રેન્ડ્સ. એટલે આમાં શું સિક્રેટ વસ્તુ જો આ રીતનો છે, એકદમ રો ટેમ્પરેચર પર આવી જાય. આ સોસને થોડોક તમને પેલો લાગતો હશે તો આમાં શું કરીએ તો એકદમ સ્મૂથ થઈ જાય. પ્લસમાં આમાં શું વસ્તુ તમે એડ કરો તો તમારું આખું વરસ સોસ બગડે જ નહીં અને એવો ને એવો રહે. તો એ સિક્રેટ ટિપ્સ છે એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ ફ્રેન્ડ્સ. તો અત્યારે આ સોસનું કામ મારું પૂરું થઈ ગયું છે. અને હવે જુઓ વાસણ બધા સાફ કરવાના. આ જે પલ્પ એનો જે આપણે ઉપરની છાલ લઈ નીકળી હોય છે એ છે, અને ટમેટાને બધું વ્યવસ્થિત કરવાનું, અને જે વાસણની ખાટલી પણ ચડાવવાની છે. માં હજી મારે વીડિયો એડિટ પણ કરવાનો છે. અત્યારે પોણા છ વાગી ગયા, હવે અંધારું પણ થવા લાગે એવું છે. અને બસ વીડિયો એડિટ હું કરીશ. અને આઈનો લુક જો તમને બહારનો લુક આ રીતનો આવે છે. એ પહેલાં તો વટાણા બાફવા માટે મૂકી દઈશ, અને એની રેસીપી જોતી હોય તો અગાઉ કીધું એમ વ્રજ કુકમાં તમને મળી જશે. થોડી તમને હાઇલાઇટ આપી દઈશ, એવું નથી કે આ ચેનલમાં પણ આ ચેનલમાં પણ તમને થોડીક એવી હાઇલાઇટ આપી દઈશ. અને વટાણા છે કૂક કરવા માટે મૂકી દઈશ, વાસણ છે બધા સાફ કરી લઈશ અને સોસને છે ને અહીંયા લઈ જઈશ. અત્યારે પંખો તો કાંઈ ચાલુ થાય નહીં, કારણ કે ઠંડીના દિવસો છે, એટલે એમનેમ બી સવાર થશે ને તો એકદમ રો ટેમ્પરેચર પર આવી જશે. એટલે નેક્સ્ટ વિડીયોમાં આવશે કે એમાં શું કરીશ. એટલે સોસ મારે કેટલા ટાઈમથી બનાવવો હતો, એટલે સોસ બી બની ગયો.
અને એવું છે ફ્રેન્ડ્સ. અને બસ હવે આગળની બધી પ્રોસેસ કરું અને વિચાર છે કે આજે ચાલવા જાઉં. એક વટાણા બફાઈ જાય પછી એમાં તો કંઈ ખાસ નથી હોતું, એટલે સાડા છની આસપાસ કે ચાલી આવું, કે દિવસની ચાલવા પણ ગઈ નથી, એટલે કે આજે ચાલી ચાલી આવું, તો એવું બધું છે. અને વાસણ અત્યારે કરી નાખું ને તો વિડીયોને સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો વિડીયોને અહીંયા એન્ડ કરું છું ફ્રેન્ડ્સ. મળતા રહીશું નવા વ્લોગ સાથે, નવા ક્રિએટિવિટી, નવી કુકિંગ અને નવું કંઈક એન્ટિક વસ્તુ તમને જે શીખવાડીશ. તો ફ્રેન્ડ્સ ચલો મળીએ, બાય બાય.